તારું નામ નહીં લખાય, બહાર કાઢ.
વડોદરા શહેરમાં અસંખ્ય જે ખાનગી માલિકીની જગ્યાઓ છે કે પછી ખેડૂતોની જગ્યાઓ છે તેને પચાવી પાડવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે અને વધુ એક કિસ્સો વડોદરા શહેરના વિશ્વામિત્રી બ્રિજ પાસે આવેલી એક ખાનગી માલિકીની જે જગ્યા હતી, જે હાલ શ્રી સરકાર થયેલી છે અને તે શ્રી સરકાર થયેલી જમીન પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ફેન્સિંગ કરવાની હાલ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને તેને લઈને આપણી સાથે સામાજિક કાર્યકર છે અરવિંદ સિંધા, તેમની સાથે આપણે વાત કરીશું કે આ આખી મેટર શું છે અને કઈ રીતની આ જગ્યા પર અત્યારે હાલ બાંધકામ થઈ રહ્યું છે અને આ 1962ની જગ્યા છે તેમાં હકીકત શું છે અને કયા પ્રકારે આની ઉપર અત્યારે હાલ દાવા ચાલી રહ્યા છે. જી અરવિંદભાઈ, શું કહેશો, જે રીતે અત્યારે હાલ આ જગ્યા પર શ્રી સરકાર થયેલી જગ્યા છે અને એની ઉપર અત્યારે હાલ ફેન્સિંગ કરવામાં આવી રહી છે, કોના દ્વારા કરવામાં આવી રહી છે, એવી કોઈક માહિતી ખરી?
આ એક અમે એક વર્ષ, એક દોઢ વર્ષ પહેલા અમારી પાસે પેપર આવ્યા હતા અહીંના જે મૂળભૂત ખેડૂતો હતા એમના વારસદારો દ્વારા, અને એમણે કેસ દાખલ કર્યો છે. તે દરમિયાન અમે કલેક્ટર સાહેબ અને પોલીસ કમિશનર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે ગયા વર્ષે કે 1962માં વખારિયા કરી, પછી એક પટેલ હતા અને એક પરીખ, એમના એક ઓર્ડર થયો હતો પ્રાંત અધિકારી દ્વારા, કલેક્ટર દ્વારા, કે 3 વર્ષમાં અહીંયા ઇન્ડસ્ટ્રી વિકસાવવી નદી સુધીના સર્વે નંબરોમાં, મોજે નાગરવાળાના સર્વે નંબરો એમાં. તો એ લોકોએ 3 વર્ષ સુધી એ લોકોએ કોઈ ઇન્ડસ્ટ્રી ના વિકસાવી. આજે 50-50 વર્ષથી વધુ સમય થઈ ગયો હોવા છતાં કોઈ બાંધકામ ઇન્ડસ્ટ્રીનું કર્યું નથી, એટલે શરત ભંગ થાય છે. કારણ કે 62નો ઓર્ડર એવો છે, 3 વર્ષ સુધી ના બાંધો તો શ્રી સરકાર થઈ શકે, પરત સરકારને જઈ શકે. એ ઓર્ડર લઈને અમે રજૂઆત ગયા વર્ષે જ કરી છે અને ત્યારબાદ કલેક્ટરોની બદલી થઈ ગઈ. એટલે હવે આજે જ્યારે આ મારી સાથે છે જશોદાબેન પરમાર, એમના નામનો કોર્ટમાં, સિવિલ કોર્ટમાં દાવો દાખલ છે અને હજુ જજમેન્ટ પર છે, પણ હજુ કોઈ હુકમ આવેલ નથી. તેમ છતાં પણ ગઈકાલથી કોઈ સુરતની પાર્ટી અને કોઈ બીજા અન્ય લોકો, એ લોકો કોઈ વડોદરાના પાલિકાના કોઈ નામાંકિત હોદ્દેદારને લઈને આવીને આખો કબજો લીધો. અહીંયા અમારો કોર્ટ કેસનો બોર્ડ લાગ્યા હતા એ કાઢી નાખ્યા અને બીજું કબજો લેવા માટે એમણે 25 લાખ જેટલી રકમ ખર્ચીને અસામાજિક તત્વોને કોન્ટ્રાક્ટ આપ્યો.
અહીંના નજીકના જ છે. એ તત્વોએ અહીંયા બોર્ડ ઉખાડીને ફેંકી દીધા. કોર્ટના જે પિટિશનના નંબર સાથેના બોર્ડ હતા જશોદાબેનના, એ પણ ફેંકી દીધા. અને જે પાલિકાના હોદ્દેદાર છે એમને અમે સાંજે મળવાના છે કે તમે હતા કે બીજું કોણ હતું, કારણ કે એ લોકો મેયરનું નામ કહેતા હતા કે મેયર અમારી સાથે છે એમ. એટલે અમે પિંકીબેનને જરૂરથી પહેલાં તો કન્ફર્મ કરીશું કે બેન તમે શા માટે આવ્યા હતા અને તમે કબજો અપાવવા માટે આવ્યા હતા? તો આ જમીન સરકાર વિનોદ નેહરા સાહેબે 2017માં સુઓ મોટો દાખલ કરેલો છે. એમને પણ આ શરત ભંગ હેઠળ એમને સુઓ મોટો દાખલ કરેલો છે. એટલે એ એક રજૂઆત સંદર્ભે આજે હમણાં અહીંયા આ લોકો કબજોને ફેન્સિંગ કરતા હતા તો જશોદાબેનને અમે આવ્યા છે. અને આજે સીએમ હોવાથી અત્યારે કલેક્ટર કમિશનર છે નહીં, પરંતુ આજ સાંજે અથવા આવતીકાલે અમે જરૂરથી કલેક્ટરને કમિશનરને રજૂઆત કરીશું કે આવા કબજો લેનારા સરકારી શરત ભંગની જગ્યામાં અને હજુ કોર્ટ કેસ ચાલતો હોવાથી અત્યારે આ કબજો ના લઈ શકે નહીં અને દસ્તાવેજ બાનાખત ન કરી શકે તેવો એક અમે મનાઈ હુકમ પણ કલેક્ટર પાસે માંગીશું અને ગુજરાત હાઈકોર્ટમાં પણ માંગીશું.
તો દર્શક મિત્રો, જે રીતે અત્યારે હાલ આખી જે હકીકત જાણવા મળી તેની અંદર 1962માં આ જગ્યા છે તે જગ્યા પર ઇન્ડસ્ટ્રી બનાવવાની વાત હતી અને લગભગ 3 વર્ષની અંદર આ ઇન્ડસ્ટ્રી બનાવવા માટેની જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ આજે 50 વર્ષથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પણ આજ દિન સુધી અહીંયા ના તો કોઈ ઇન્ડસ્ટ્રી બની છે, ના કોઈ પણ પ્રકારે અહીંયા કોઈ પણ કામગીરી થઈ છે.
એ નહીં
પરંતુ આ લગભગ 26 એકરની આ જગ્યા છે, જેમાં લગભગ 25 એકરની આસપાસની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ પણ જે તે સમયે કરી દેવામાં આવ્યું છે.
બેન, પછી મોબાઈલ.
હવે આ બાંધકામ જે છે એ કોના દ્વારા, કોના ઈશારે અને કોના પીઠબળથી આ આખી જગ્યા પર બાંધકામ કરવામાં આવ્યું છે તે અત્યારે હાલ સૌથી મોટો સવાલ છે. કારણ કે લગભગ જે વિશ્વામિત્રી બ્રિજ છે, વિશ્વામિત્રી બ્રિજની ડાબી સાઈડથી એટલે કે જે ગુજરાત ટ્રેક્ટરની સામેવાળી જે જગ્યા છે તે જગ્યાની સામે જ આ આખી જમીન આવેલી છે અને એ જમીન પર અત્યારે હાલ કેટલાક લોકો દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવી રહ્યો હોવાની માહિતી મળી છે. જેમાં કહેવાય છે કે અશ્વિન બાપુ કે જેઓએ અત્યારે હાલ કોક મોહન ભરવાડ નામના વ્યક્તિને આ જગ્યા પર ફેન્સિંગ કરાવવા માટે આપી હોવાની પણ કેટલીક માહિતી છે. જે એક બીજા ભાઈ છે તેમની સાથે આપણે વાત કરીશું કે ગઈકાલે કયા મેડમ આવ્યા હતા, શું લઈને આવ્યા હતા અને તેમણે શું ચર્ચા કરી હતી. ગઈકાલે કયા મેડમ આવ્યા હતા અને શું ચર્ચા થઈ હતી એવું કંઈક?
કાલે 3થી 4 ગાડીઓ આવેલી હતી અને એમાં નામ જાણવા મળ્યું હતું કે પિંકીબેન સોની જે મેયર છે તે અહીંયા આવ્યા હતા અને એમણે જે બેનરો લગાવ્યા હતા અને બેનરના ફોટા બી છે અને બેનર એ લોકો કાઢીને કૂવામાં નાખી દીધા, સબૂત સાથે કૂવામાં પડેલા છે.
કોને નાખ્યા?
એ તો ખબર નથી અમને કોને નાખ્યા છે. જે અસામાજિક તત્વો હશે એમને જ નાખ્યા હશે.
મેયર શ્રી આવ્યા તો એમણે
એ એમને જ કહ્યું હતું કે પેલા બોર્ડ કાઢી નાખો અને અંદર કૂવામાં નાખી દો.
તમે હાજર હતા એ વખતે?
આ એ વખતે હું હાજર હતો.
હવે અસંખ્ય વખત વિવાદોમાં રહેલા એવા વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પીન્કીબેન સોની, એમને આ 26 વીઘાની જમીનમાં શું રસ છે, કોના ઈશારા પર તેઓ અહીં આવ્યા? કારણ કે જે રીતે અહીંયા શ્રી સરકાર થયેલી આ જગ્યા છે ને તે જગ્યા પર ગાર્ડન બનાવવામાં આવશે તેવી કંઈક માહિતી આ અહીંથી અમને સ્થાનિકો પાસેથી મળી છે. પરંતુ જે સમયે જ્યારે મેયર પીન્કીબેન સોની અહીં હતા, તેઓએ તમામ બેનરો કાઢીને કૂવામાં ફેંકાવડાવી દીધા. ક્યારથી કામગીરી શરૂ કરવાની છે એવી કોઈક માહિતી આપી છે?
એ જેવી રીતે આ જેવી ત્યાંની ફેન્સિંગ મારશે, આ જેવી ત્યાંની ફેન્સિંગ મારશે એટલે તરત જ આ કામ ચાલુ કરવામાં આવશે એવી બાતમી અમને મળી છે અને અમે અહીં સામાન ઉતારી દઈશું.
હવે જે શ્રી સરકાર થયેલી જે જગ્યા છે તે જગ્યા પર કેવી રીતે અત્યારે હાલ કામગીરી થઈ શકે? જે રીતે હાલ કોર્ટ કેસ ચાલી રહ્યા છે અને કોર્ટ કેસની અંદર ચુકાદા હજુ આવ્યા નથી, તે પૂર્વે કેવી રીતે અહીંયા કેટલાક લોકોને અહીં સોપારી આપી દેવામાં આવી? આ જગ્યા પચાવી પાડવાનું એક મસ્ત મોટું જે કાવતરું છે તે હાલ રચાઈ રહ્યું છે. તેની પાછળના મુખ્ય સૂત્રધાર કોણ છે તે તો જાણવા નથી મળ્યું, પરંતુ અંગત સૂત્રો દ્વારા જે માહિતી મળી છે તેમાં અશ્વિન બાપુ અને મોહન ભરવાડનું નામ હાલ બહાર આવી રહ્યું છે. સાથે એમની પાસે કંઈક કાગળ પણ છે, એ પણ આપણે જોઈશું કે કયા પ્રકારના છે, દસ્તાવેજ થયેલા છે કે કેમ અને જમીન માલિક છે કે કેમ.
દસ્તાવેજ તો કોઈના દસ્તાવેજ તો થયેલા નથી. આની અંદર કોઈના દસ્તાવેજ ગેરકાયદેસર છે. જે વખારિયા, પરીખ ને પટેલ છે તે તો બિન ખેડૂત છે, બોમ્બેના રહીશ છે, મહારાષ્ટ્રના રહીશ છે, તો એમને આ જમીન મળવા પાત્ર જ નથી. અને આ લોકોએ 3 વર્ષમાં ફેક્ટરી બાંધી હતી, અત્યાર સુધીમાં કોઈ ફેક્ટરી નથી, તો અહીંયાની જગ્યાએ તો મકાનો બની ગયા છે. તો અમારે સરકાર તરફથી એ કહેવું છે કે સી સરકાર જમીન થયેલી છે તો એમાં તેના દસ્તાવેજ કેવી રીતે થયા અને આનો કબજો કેવી રીતે લે છે અને ફેન્સિંગ કેવી રીતે મારે છે, એ એક મોટો સવાલ છે એનો મોટો.
તો અત્યારે
તો અમે કલેક્ટર સાહેબને અને કમિશનર સાહેબને એ કહેવા માંગીએ છીએ કે આવા અસામાજિક તત્વોને અહીં આગળ ફેન્સિંગ મારવા કે આ લોકોએ આવું કરવું નહીં. કાલે જે મારી સાથે જે સબૂતમાં જે ભાઈ હતા એ ઠાકોરભાઈ છે, એમને મેં આપું છું.
જી ઠાકોરભાઈ, કોણ આવ્યું હતું કાલે અહીં ગાડી?
કાલે પેલા જે સિક્યુરિટી વાળો હતો એવું ભાઈ કહેતા કે આ પિંકીબેન મેયર કંઈક છે કે, અને બીજા કોઈ બિલ્ડર છે એવું કહેતા હતા સાહેબ.
કોણ હતું બિલ્ડર એવું કંઈ?
હવે એ તો કોઈ ખાસ નામ નથી એ લોકો ખ્યાલમાં.
સુરતની બે ગાડી હતી.
ગાડીઓ હતી બે ત્રણ. હા, એ એક સુરતનું હતું ને બીજી તો આપણા એનું વડોદરાનું જ હતું લોકલ.
ક્યાંની ગાડી હતી, કયું પાસિંગ હતું અને જે બેન આવ્યા હતા એ કોણ હતા?
તે એવું કહેતા હતા કે ભાઈ આ મેયર પિંકીબેન સોની છે એવું કંઈક બધા કહેતા હતા એ લોકો. હા, આ મેયર છે, મ્યુનિસિપલ કમિશનર એવું કંઈક.
અને એમને બે બેનરો કઢાઈ નાખ્યા,
હા, મ્યુનિસિપલ ના મેયર.
આ બેનર ઉખાડી નાખો.
એટલે મિત્રો, નવાઈની વાત તો એ છે કે જે અહીંના સ્થાનિક લોકો છે તેમને એ નથી ખબર કે વડોદરા શહેરના મેયર કોણ, એમને ઓળખતા પણ નથી. હવે પ્રથમ નાગરિક તરીકે જ્યારે વડોદરાનું નેતૃત્વ સંભાળતા હોય મેયર પિંકીબેન સોનીને તેમને વડોદરાના નગરજનો ના ઓળખે એ કહી શકાય કે ખૂબ શરમજનક બાબત છે. એટલે કહી શકાય કે જે મેયર પિંકીબેન સોની છે તે પ્રજાની વચ્ચે રહેતા નથી અને તેના જ કારણે કદાચ વડોદરાવાસીઓ મેયર પિંકીબેન સોનીને ઓળખતા પણ નથી. હવે સવાલ એ છે કે જ્યારે આ જગ્યા શ્રી સરકાર થયેલી છે તો અહીંયા ગેરકાયદેસર રીતે દબાણ અને કબજો કરવા માટે કોણે મોકલવામાં આવ્યો? જે રીતે હાલ આ કાગળિયા છે તે કાગળ પણ 1962ના આ તમામ કાગળ આ જે ખેડૂત છે તેમના દ્વારા સાચવીને રાખવામાં આવ્યા છે.
અને અશ્વિનભાઈ પટેલ છે, તેમણે તો કોર્ટમાં લખીને આપ્યું છે કે મેં અમો અમારા ધર્મના સોગન ઉપર જણાવીએ છીએ કે નાગરવાડાની 228, 229, 31, 32, 33 વાળી જમીનમાં મિલકતમાં અમે અમારો આથી અમારો કોઈ રજીસ્ટ્રેશન કે બાનાખત થયેલો, વેચાણ કરાર કોઈ થયેલો નથી. તો પછી આ જમીનના દસ્તાવેજ બન્યા કેવી રીતે? જ્યારે અશ્વિન બાપુએ કહ્યું છે કે આના દસ્તાવેજ નથી, તો આના દસ્તાવેજ બન્યા કેવી રીતે? આની પ્રોપર્ટી કાર્ડની નકલો કેવી રીતે નીકળી? એ બી એક સવાલ થાય છે મોટો.
તો જ્યારે દસ્તાવેજ જ ના થયા હોય તો માલિક કેવી રીતે, અને માલિક છે તો દસ્તાવેજ ક્યાં છે? દસ્તાવેજ વગર જે ફેન્સિંગ માટે અહીંયા કેટલાક લોકો આવ્યા હતા અને એ ફેન્સિંગ અત્યારે હાલ જે કામગીરી હતી તે કામગીરી બંધ કરવામાં આવી છે.
ભાઈ, અમારી માહિતી મળી,
અને જે આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ જે બીજા કેટલાક લોકો છે જે ફેન્સિંગ કરવા માટે આવ્યા હતા અને તેને લઈને અત્યારે જ્યારે મીડિયા અહીં પહોંચ્યું ત્યારે જે કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટર પણ અહીંથી રવાના થઈ ગયા.
અશ્વિનભાઈએ મોકલ્યા છે. કઈ અશ્વિનભાઈ નામ તમે.
અને આપણે આ જે કર્મચારીઓ છે તેમની સાથે વાત કરીશું કે તેમનું શું કહેવું છે અને કોણે તેમને આ કામ માટે મોકલ્યા છે. જે શું નામ છે આપનું, કયા કોન્ટ્રાક્ટર તરફથી તમે આવ્યા છો અને કોણે તમને મોકલ્યા છે,
એટલે અમારે ઓલરેડી એવું છે કે અમને કામ આલ્યું કે ભાઈ તમારે કામ કરવાનું છે અહીંયા, તો અમે અહીંયા આગળ આવ્યા અત્યારે, પણ અમને એવી ખબર નથી કે આ જગ્યા લોચાવાળી છે, બરાબર છે. તો અમને એ ભાઈ એવું કહે છે કે આવું કામ કરશો ના, તમે તમારી રીતે ઘેર નાહી જાઓ, એવું કીધું છે અમને.
કોણે કામ આપ્યું?
એ કઈ અશ્વિનભાઈ કરીને કોઈક છે, એ ખબર નહીં હવે કોન્ટ્રાક્ટર હોય કે જે હોય, અમને તો ખાલી કોન્ટેક્ટ થયો હતો, એ રીતના અમે કામ કરવા આવ્યા છે.
અશ્વિનભાઈ કોણ? તમે ખાનગી કામ કરો છો કે કોઈ કંપની થ્રુ કરો છો?
કંપની નહીં, અમે તો પોતાનું જ કરીએ છીએ, પોતાનું,
ઓકે, તો તમારા જે કોઈક બી સુપરવાઇઝર કે માલિક, તો પેલા જે ભાઈ હતા બીજા,
કોઈ નહીં, અમે જાતે જ. એ ભાઈ અમને કામ અપાયું હતું, મહેશ મકવાણા.
એમનું નામ શું છે?
તો હવે આ મહેશ મકવાણા જે છે તે મહેશ મકવાણા કોણ છે તે વિશે પણ આપણે આખી જે માહિતી છે તે લઈશું, કારણ કે મહેશ મકવાણા જ્યારે અહીં આવ્યા ત્યારે કેટલીક જે વાત હતી તેમને કરી હતી. અત્યારે હાલ એક ભાઈ આપણી સાથે ટેલિફોનિક જોડાયા છે. હલો, હલો, જી, શું નામ છે આપનું?
હાલો. સાહેબ, મારું નામ મહેશ છે. અમારે તો ફેબ્રિકેશનનું કામ છે. અમારે તો ફેન્સિંગ મારવાનું કામ કહ્યું હતું.
હા,
બાકી અમને આમાં કોઈ ડિટેલમાં ખબર છે નહીં આવી.
મહેશભાઈ મકવાણા?
હા.
એટલે આવડે જે તમે આવ્યા હતા એ જ?
આ ભાઈને કામ અપાયું છે એવું.
જે તમને જે કામ આપ્યું હતું એ કોણે આપ્યું હતું?
હા, એ
તમને કામ કોણે આપ્યું હતું?
હલો.
મહેશભાઈ, તમને કામ કોણે આપ્યું હતું ફેન્સિંગનું?
એ અશ્વિનભાઈ કરીને હતા કોઈ.
અશ્વિનભાઈ કેવા?
હવે એવું ડિટેલમાં ખબર નહીં સાહેબ મને.
સાહેબ, કામ લો છો અને તમને ખબર નથી ભાઈ?
હજુ આજે જ ચાલુ કર્યું તો મને કહે છે કે તમે ચાલુ કરો પછી કરીએ છીએ અમે.
ઓકે, કામગીરીમાં શું કરવાનું હતું?
બસ એ ફેન્સિંગ જ કરવાની છે સાહેબ. આમાં જે તાર તૂટેલા છે એ લગાવવાના હતા.
હા, તો કેટલા કેટલા વીઘામાં કરવાનું હતું, કેટલા એકરમાં છે, શું છે, એવી કોઈક માહિતી છે?
ના સાહેબ, એવું કંઈ નહીં. આજે બતાવ્યા હતા કે આ જે છે થાંભલામાં તાર તૂટી ગયા છે એ લગાવવાના છે અને બીજા ના હોય એ નવા લગાવીને નવા તાર લગાવી દેવાના છે.
ઓકે, તો હવે તમે આ કામગીરી કરશો કે બંધ કરી દેશો?
હા. ના સાહેબ, બંધ કરી દેશું. અમને આવું કંઈ ખબર હોત તો અમે પહેલેથી પડતા જ નહીં આમાં.
તમને દસ્તાવેજ કે વગેરે કંઈક આપવામાં આવ્યું હતું?
ના, કોઈ વસ્તુ નહીં સાહેબ અમને.
તો સાહેબ, તમે દસ્તાવેજ વગર કેવી રીતે કામ હાથમાં લો છો?
હવે મને એવું ખબર નહીં સાહેબ, અમે તો આવું મજૂરી કરી, અમે તો કીધું કે અહીં બનાવવાનું છે, આવું કરવાનું છે.
ઓકે.
બે વાર જોવાઈ ગયા હતા તો એવું કંઈ આવું હતું નહીં તમારે.
ના ના ના.
જી, તો જે રીતે હાલ આ જે ભાઈ છે, મહેશ મકવાણા નામ છે, અને તે મહેશભાઈએ અત્યારે હાલ આ જે કામગીરી છે તે રોકાઈ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક અંધારામાં રાખીને આ જે કોન્ટ્રાક્ટર છે તેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તેના માણસો છે તે અહીંયા ફેન્સિંગ કરી રહ્યા હતા. પરંતુ અત્યારે જેવું મીડિયા પહોંચ્યું કે તરત જ આ ફેન્સિંગની જે કામગીરી છે તે બંધ કરી દેવામાં આવી. પરંતુ હજુ પણ અમારી માટે એક સૌથી મોટો સવાલ છે કે આ જે આખી જે જગ્યા છે તે 26 એકરની આ જગ્યા છે. 26 એકરની જગ્યાની અંદર 25 એકરની અંદર બાંધકામ કોણે અને કોના ઈશારે કરવામાં આવ્યું અને આ બાંધકામ કયા વર્ષમાં થયું એ પણ એક સૌથી મોટો સવાલ છે. અને બાંધકામ આપવા માટેની પરમિશન કેવી રીતે આવી એ પણ આપણે પૂછીશું સામાજિક કાર્યકર અરવિંદ સિંધા પાસે. અરવિંદભાઈ, જે રીતે અત્યારે હાલ આ આખી જે ઘટના હતી તે ઘટનાને લઈને અત્યારે હાલ કામગીરી તો બંધ થઈ છે, પરંતુ જે આખી જે 26 વીઘાની જે જમીન છે તે 26 વીઘાની જમીન પર 25 વીઘામાં બાંધકામ કરવામાં આવ્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, કોના ઈશારે અને કેવી રીતે બાંધકામ પોસિબલ છે અહીં ગાડી?
આમ તો જોવા જઈએ તો આ ટોટલી વિશ્વામિત્રી નદી મુજ મવડા સાઈડથી તો અહીંયા સુધીના બધા સર્વે નંબર આ ઇન્ડસ્ટ્રી માટે એલોટ કરવામાં આવ્યા હતા. પણ તેમ છતાં પણ કેટલાય ઘરો, ડુપ્લેક્સ, બંગલા, ફ્લેટો, હોટલો, પેટ્રોલ પંપો બધું ઊભું, રેસ્ટોરન્ટો બધું ઊભું થઈ ગયું. એના એકના પણ દસ્તાવેજ નથી, કારણ કે અમે દસ્તાવેજ ઓફિસમાં સર્ચ કરાયું છે. આ બધા 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નામાંકિત બિલ્ડર દ્વારા વેચી દેવામાં આવ્યા છે ને કેટલાક અસામાજિક તત્વો દ્વારા કબજા કરી લેવા આવ્યા. એટલે અમે આવતીકાલે, આજે તો કલેક્ટર સાહેબ મુખ્યમંત્રી શ્રીની એમાં હશે, એટલે આવતીકાલે અમે સવારે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરીશું કે આ ટોટલી વિશ્વામિત્રી નદીથી અહીં સુધીની જમીન એ શ્રી સરકાર થાય અને પ્રજાહિતમાં વપરાય, અને જેટલાએ પણ ગેરકાયદેસર બાંધકામો કર્યા છે કે ડુપ્લેક્સ, ફ્લેટો કે હોટલો, એ બધા સામે લેન્ડ ગ્રેબિંગ ગુનો નોંધાય અને કડકમાં કડક સજા થવી જોઈએ. વ્હાઇટ હાઉસમાં જે રીતના નિર્ણય લીધો એવી રીતના આમાં પણ નિર્ણય લેવાય એવી અમે આવતીકાલે માંગ કરીશું અને પોલીસ કમિશનર સાહેબને પણ આ બાબતે કહીશું કે આની વિજિલન્સ તપાસ થાય, જેથી કરીને સરકારી જમીન અને આ રીતના શરતભંગની જમીનો પર કોઈ આ રીતના કબજો કરવાની હિંમત ન કરે.
અત્યારે હાલ કેસ પણ ચાલુ છે, એમાં શું ચુકાદા આવ્યા છે કે હજુ કોઈક નિર્ણય લેવાયો નથી?
ના ના, હજુ સુધી સિવિલ કોર્ટમાં કેસ ચાલુ છે, અપીલ ચાલુ છે અને એના અપીલ કરતા પણ અહીંયા હાજર છે જશોદાબેન, એટલે એમને પણ વકીલ સાથે વાત કરી હતી. વકીલે કીધું હજુ એનું કોઈ જજમેન્ટ આવ્યું નથી.
જશોદાબેન, તમારા દ્વારા કઈ રીતે કેસ કરવામાં આવ્યો છે અને કેટલી લડતની તૈયારી છે તમારી?
હવે અમને તો આ જે સાહેબે કીધું એ રીતે અમે લડીએ છીએ અને કેસ કરવા માટે તો આજે હું કાયદેસર હું પોતે જ છું. નટવરલાલ હરખાભાઈ ને હરખાભાઈ ખુશાલના નટવરલાલ દીકરા, એમની દીકરી હું પોતે જ છું.
તમે કેટલા વર્ષથી આ કેસ લડી રહ્યા છો?
આ હું 25 વર્ષથી આ કેસ લડી રહી છું.
તમે જ્યારે કોર્ટમાં જાઓ છો, જ્યારે તારીખ હોય છે, ત્યારે સામા પક્ષમાંથી કોઈ આવે છે?
હા, ના, કોઈ નહીં આવતું. એક જ વખત એક આ અશ્વિન બાપુના એક બિંદુભાઈ વકીલ હતા, બસ એક જ વખત મને બોલાવી હતી ને એક જ વખત એમણે મારી જોડે વાત કરી હતી.
હિન્દુ.
બાકી કોઈ દિવસ મારી જોડે કોઈએ વાત નથી કરી.
કેટલા વર્ષથી આ કેસ ચાલે છે અને કયા વર્ષમાં તમને મળ્યા હતા?
મને હું કહું ને 25 વર્ષથી ચાલે છે આ કેસ.
દર્શક મિત્રો, હવે સૌથી મોટો સવાલ એ છે કે 25 વર્ષથી આ જમીન પર કેસ ચાલી રહ્યો છે, પરંતુ આજ દિન સુધી જે કહેવાતા માલિકો છે એ કહેવાતા માલિકોમાંથી કોઈ પણ તારીખમાં હાજર નથી રહેતા.
કશું જ એનું.
હવે સવાલ એ પણ છે કે જો તારીખમાં હાજર નથી રહેતા તો આનો નિર્ણય ક્યારે અને કેવી રીતે લેવાશે, હવે એ જોવું રહ્યું. પરંતુ જે રીતે અત્યારે હાલ આજે 25 વીઘા જે જમીન છે અને આ 25 વીઘા જમીન પર બાંધકામ થયેલું છે, જ્યારે 1 વીઘા જમીન જે છે તેની ઉપર બાંધકામ નથી થયું. અને હાલ જે રીતે આપણે સાથે જે અરવિંદભાઈ છે એમને પૂછીશું. અરવિંદભાઈ, કોના કોના સંડોવણી આમાં હોઈ શકે છે આપના દ્વારા? આપણે
હા, એ તો હમણાં તમે જોયું હશે કે સ્થાનિકોના સ્ટેટમેન્ટ મુજબ અશ્વિનભાઈનું નામ આવી રહ્યું છે અને બીજું કે નજીકના અસામાજિક તત્વો છે એમના નામો પણ આ સ્થાનિકોએ ગઈકાલે. અને બીજું કે મેયર આ લોકો એટલા પોલિટિકલ સાઉન્ડ નથી, પણ એવું કહે છે કે મેયર પિંકીબેન સોની ગઈકાલ આવ્યા હતા કબજો અપાવવા માટે અને એમની જાહેર નોટિસ પણ ફાડી નાખી છે એમના કહેવાથી, એવું સ્ટેટમેન્ટ સ્થાનિકોનું છે. તો અમે સાંજે આજે વેરીફાઈ કરીશું કે આજે મેયર એટલે પ્રથમ નાગરિક, આજે એમણે તો સરકાર હિતમાં કામ કરવું જોઈએ, પણ આવી રીતના કબજા લેવાનું જે કામ કરી રહ્યા છે તો એનું અમે સરકારમાં પણ મુખ્યમંત્રી સાહેબને પણ અને વડાપ્રધાનમંત્રીને પણ અમે આ ધ્યાન દોરીશું કે ભાઈ સરકારના પ્રતિનિધિ છે તો સરકાર હિતમાં કામ કરવું જોઈએ એમણે.
તો જે રીતે અત્યારે હાલ દર્શક મિત્રો આ જે જગ્યા છે તે જગ્યા પર, એટલે કે 26 એકરની જગ્યા છે, તેમાં 25 એકરની જગ્યા પર ગેરકાયદેસર બાંધકામ થયું હોવાના હાલ કેટલાક પુરાવા અને આક્ષેપો પણ થઈ રહ્યા છે. સાથે જે રીતે હાલ ફેન્સિંગ કરવાની જે વાત હતી તે ફેન્સિંગ કરવામાં અશ્વિન બાપુનું નામ બહાર આવી રહ્યું છે. સાથે જે ફેન્સિંગ કરી હતી એ ફેન્સિંગ કરનાર મહેશ મકવાણાનું પણ નિવેદન આપણે લીધું ટેલિફોનિક, અને તેમણે અત્યારે હાલ આ તમામ જે કામગીરી છે તે બંધ કરી દીધી છે અને તેઓએ સ્પષ્ટ અશ્વિન બાપુનું નામ આપ્યું અને સાથે અહીંયા કેટલાક આસપાસના અસામાજિક તત્વો અહીં ગાડી આ ફેન્સિંગ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ અરવિંદ સિંધાએ કહ્યું છે. પરંતુ ગઈકાલે જ્યારે અહીંયા મેયર પિંકીબેન સોની આવ્યા ત્યારે હવે વધુ એક આ કેસમાં વળાંક આવી રહ્યો છે. શું મેયર પિંકીબેન સોનીને આમાં આ જગ્યામાં કેટલો રસ છે? કોના કહેવા પર, કોના દબાણથી તેઓ આ જગ્યા પર આવ્યા તો તેમને બેનર હટાવવાનો હક અધિકાર કોણે આપ્યો? વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકેની તેમની ગઈકાલની જે આ વર્તન હતું એ ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા કરી શકે છે. હવે જોવું એ રહ્યું કે આ લેન્ડ ગ્રેબિંગનો કેસ આગળ નોંધાય છે કે કેમ, આ તમામ જગ્યા શ્રી સરકાર થાય છે કે કેમ. જો શ્રી સરકાર થાય છે તો જે અત્યાર સુધીનું બાંધકામ જે ગેરકાયદેસર કરવામાં આવ્યું છે તે તોડી પડાય છે કે કેમ, તે જોવું રહ્યું. જો કે હાલ અમારી ટીમ જ્યારે પહોંચી તે સમયે ફેન્સિંગની કામગીરી ચાલતી હતી, પરંતુ અમારી મધ્યસ્થિતિ હાલ ફેન્સિંગની કામગીરી જે છે તે બંધ થઈ ગઈ છે અને તમામ કોન્ટ્રાક્ટર જે હતા, જે છૂટક મજૂરી કામ કરતા હતા, તે તમામ લોકો અહીંથી રવાના થઈ ગયા છે. પરંતુ હવે શું અસામાજિક તત્વો ફરી આ જગ્યા પર કબજો મેળવવા માટે આવશે કે કેમ? આવે છે તો તેમની પાછળનું પીઠબળ હવે કોણ રહેશે તે જોવું રહ્યું. હવે હાલ મેયર પિંકીબેન સોની પાસે અમે આ તમામ જે ઘટના થઈ છે તે ઘટનાને લઈને અમે તમામ માહિતી એમની પાસેથી તો જાણીશું જ, પરંતુ આ અશ્વિન બાપુ અને તેમની પાછળના જે કેટલાક મળતિયાઓ છે તે શું ભૂમિકા છે, કઈ રીતે આગળ આ કેસમાં તેઓ ઇન્વોલ્વ છે અને કયા પ્રકારે હવે આગળના તેઓ પગલાં લે છે. સરકાર જો આની ઉપર યોગ્ય પગલાં લે અને કાર્યવાહી કરે તો અનેક મોટા પોપડા ખુલી શકે તેમ છે, કારણ કે 26 એકરની જમીન અને તેમાં 25 એકરમાં બાંધકામ અને વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગની જાણ બહાર આ આખું બાંધકામ કેવી રીતે થયું? જો થયું તો જે તે સમયના અધિકારીઓની આમાં શું ભૂમિકા, તે પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આશરી સરકાર થાય છે કે નહીં જગ્યા, અને જે પણ દોષિતો છે તે દોષિતો સામે યોગ્ય પગલાં લેવાય છે કે કેમ તે જેવું રહ્યું. વડોદરાથી નિકોલસ સાથે વિશાલ ઠાકુર, વડોદરા વોઇસ.